બાવળા તાલુકાના કાવીઠા ગામ ઘેર ઘેર વેચાય છે દેશી દારૂ. ક્યાંક ડોલમાં તો ક્યાંક બેડા જોવા મળે છે દેશી દારૂના. કોની રહેમ પર નજર પર વેચાઈ રહ્યા છે દેશી દારૂના અડ્ડા? દિન પ્રતિદિન વધી રહ્યું છે દારૂનું વેચાણ. શું પોલીસ ફરી લઠ્ઠા લઠ્ઠાકાંડની રાહ જોઈ રહી છે? પોલીસની ભૂમિકાને લઈને પણ અહીં અનેક સવાલો ઊભા થયા છે. દારૂ વેચનાર સામે અત્યાર સુધીમાં કોઈ કેમ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી?
મૂકો યાર.
Reporter Kamlesh Dabhi, D G news, Bavla.
તમારો બીટ જમાદાર કોણ?
બીજા
હા, કોણ છે?
કોણ છે? પોલીસ કોણ છે?
સતીશ.
કઈ કહેતા નથી?
કોણ છે જમાદાર?
સતીશ.
કઈ કહેતા નથી? આવે છે અહીંયા તો શું કરે છે?
હમ. કશું શું કરે?
હે,
બાબરા.
અને અહીં આવે છે પોલીસ?
ના સાહેબ.
પોલીસ કેમ આવતી જ નથી કોઈ? સતીશભાઈ આવે છે તો શું કરે છે?
હમ. કશું શું કરે સાહેબ, આવીને જાય.
હે, શું કરે છે?
આપણે એવું ના કહેવાય તમને.
આવીને જાય સાહેબ.
આઈને દબાઈને જતા રહે એમ?
ના આપે દબાઈને જાય.
તો તો શું કરે છે? બોલો, હાલો ફટાફટ બોલો. બોલો ભાઈ, હાલો, શું કરે પોલીસ આવીને શું કરે?
કશું નહીં સાહેબ, શું કરે, આવીને આવતા આવીને હા કરી સાહેબ.
હે, પોલીસ કહે એટલે તમારે કહેતી જ નથી, એનો મતલબ
હા, સેવા સાહેબ.
તમને પોલીસની બીક નથી?
પોલીસ કાંઈ કહે છે કે નહીં? પોલીસ
પોલીસની તમને બીક નથી?
હવે નહીં ગાડી ગાડી હવે નહીં વેચે.
તમને પોલીસની બીક છે કે નથી?
સ સ
પોલીસ અહીંયા.
આ પોલીસ સ્ટેશન બાજુમાં તમને કોઈ બીક નહીં
તો હોય જ ને સાહેબ.
તો કેમ વેચ- વેચો?
પાંચ પાંચ લીટર લાવી વેચીએ, પાંચ પાંચ લીટર લાવી વેચીએ.
હે, પાંચ લીટર પણ કેમ વેચો એમ કહું છું. આ પોલીસ સ્ટેશન બાજુમાં જ નથી તમારે?
કામ કરે એવા નહીં એટલે વેચીએ સાહેબ.
એટલે તમને પોલીસવાળા કંઈ કહેતા નથી?
છે તો ખરા, છે તો પકડી જ જાય ને સાહેબ.
શું કે? તો પકડી જાય તોય તમે વેચો?
ના ના, પાંચ પાંચ લીટર લાવીને વેચીએ સાહેબ.